નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ની સંસ્કૃત વિષયની તારીખ 18/1/2025ના રોજ જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ ફકરાનું સુંદર અક્ષરે લેખન કરો. એમાં વિભાગ 1 આપણને અહીંયા આપેલો છે, બરાબર? તો આ જે ફકરાઓ છે, આ પેરેગ્રાફ જે છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે અને કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય તે રીતે તમારે સુંદર અને સ્વચ્છ અક્ષરે અહીંયા લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ 5 વિભાગો આપવામાં આવેલા છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, આપેલ ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો. ચાલો, વિભાગ 1, અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે રાધા આગચ્છતિ, તો અહીંયા જવાબ આવશે રાધા આગમિષ્યતિ. મોહનઃ વદતિ, તો મોહનઃ વદિષ્યતિ. રમેશઃ ચલતિ, તો રમેશઃ ચલિષ્યતિ. હંસઃ તરતિ, તો હંસઃ તરિષ્યતિ. ક્રીડકઃ ક્રીડતિ, તો ક્રીડકઃ ક્રીડિષ્યતિ. હર્ષા ખાદતિ, તો હર્ષા ખાદિષ્યતિ. ચાલો, ત્યાર પછી આપણને વિભાગ 2 આપેલો છે. માનવઃ ક્રીડામ પશ્યતિ, તો માનવાઃ ક્રીડામ પશ્યન્તિ. બાલકઃ મંદમ ચલતિ, તો બાલકઃ મંદમ ચલંતિ. ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપતિ, તો ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપંતિ. અશ્વઃ શીઘ્રમ ધાવતિ, તો અશ્વઃ શીઘ્રમ ધાવંતિ. ચોરઃ ચાણક્યગૃહં પ્રવિશતિ, તો ચોરઃ ચાણક્યગૃહં પ્રવિશંતિ. વાનરઃ ફલમ ખાદતિ, તો વાનરઃ ફલમ ખાદંતિ. ત્યાર પછી છે વિભાગ 3, મિહિરઃ ભ્રમણભાષ, તો મિહિરસ્ય ભ્રમણભાષઃ અસ્તિ. પાર્થસ્યુત, તો પાર્થસ્ય સ્યુતઃ અસ્તિ. પરેશઃ હસ્તઃ, તો પરેશસ્ય હસ્તઃ અસ્તિ. હર્ષઃ આસંદઃ, તો હર્ષસ્ય આસંદઃ અસ્તિ. કેયુરઃ ચમશઃ, તો કેયુરસ્ય ચમશઃ અસ્તિ. ત્યાર પછી છે વિભાગ 4. હવે અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે કે અહમ પ્રવિશામિ, તો વયમ પ્રવિશામિ. અહમ ચલામિ, તો વયમ ચલામઃ. અહમ પૃચ્છામિ, તો વયમ પૃચ્છામઃ. અહમ પશ્યામિ, તો વયમ પશ્યામઃ. અહમ નૃત્યામિ, તો વયમ નૃત્યામઃ. અહમ નમામિ, તો વયમ નમામઃ. ત્યાર પછી છે વિભાગ 5, યુવકાઃ પઠંતિ, તો યુવકાઃ પઠતિ. છાત્રાઃ લિખંતિ, તો છાત્રા લિખતિ. મયુરાઃ નૃત્યંતિ, તો મયુરાઃ નૃત્યતિ.
ત્યાર પછી ચોથું છે શિક્ષકાઃ વદંતી, તો શિક્ષકાઃ વદતિ. ક્રીડકા ક્રીડંતી, તો ક્રીડકાઃ ક્રીડંતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા ગુજરાતી વાક્યને સંસ્કૃતમાં લખો. ચાલો, તો અહીંયા વિભાગ 1 આપણને આપેલો છે. અહીંયા લખ્યું છે કે પરેશ પાઠ લખે છે, તો પરેશઃ પાઠમ પઠતી. હું સાચું બોલું છું, તો અહમ સત્યમ વદામી. મારી પુત્રી શયન કરે છે, તો મમ પુત્રી ખલુ નિંદ્રાતિ. ભારત મારો દેશ છે, તો ભારતમ મમ દેશઃ અસ્તિ. બાળક ચિત્ર જુએ છે, તો બાલકઃ ચિત્રમ પશ્યતિ. ત્યાર પછી છે વિભાગ 2, મીના ગીત ગાય છે, તો મીના ગીતમ ગાયતી. હું શ્લોક ગાઉં છું, તો અહમ શ્લોકમ ગાયામી. આ મારી શાળા છે, તો ઈશા મમ વિદ્યાલય અસ્તિ. ત્યાર પછી ચોથું, ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય છે, તો ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય અસ્તિ. સસલું સૂઈ જાય છે, તો શશકઃ નિદ્રામ કરોતિ. દિનેશ કબડ્ડી રમે છે, તો દિનેશઃ કબડ્ડી ક્રીડતિ. બાળકો પ્રસન્ન છે, તો બાલકાઃ પ્રસન્નાઃ સંતિ. હાથી ધીમેથી ચાલે છે, તો હાથી એ ધીરમ ગચ્છતિ. આ ચાણક્યનું ઘર છે, તો ઈશા ચાણક્યસ્ય ગૃહમ અસ્તિ. ગણેશ લાડુ ખાય છે, તો ગણેશઃ મોદકઃ ખાદતિ. ત્યાર પછી છે વિભાગ 4, રોનક પાણી પીવે છે, તો રોનકઃ જલમ પીબતિ. હરણ વનમાં રહે છે, તો મૃગાઃ વને નિવસંતિ. બાળકો મેદાનમાં રમે છે, તો બાલકાઃ ક્ષેત્રે ક્રીડંતી. હું સંસ્કૃત બોલું છું, તો અહમ સંસ્કૃતમ વદામી. બળદ પાણી પીવે છે, તો વૃષભઃ જલમ પીબતિ. ત્યાર પછી છે વિભાગ 5, સુરેશ શાળાએ જાય છે, તો સુરેશઃ વિદ્યાલયમ ગચ્છતિ. બાળકો ઝડપથી દોડે છે, તો બાલકાઃ શીઘ્રમ ધાવંતી. હું આઠમા ધોરણમાં ભણું છું, તો અહમ અષ્ટમે કક્ષાયામ પઠામી. જયંત ઇન્દ્રનો પુત્ર છે, તો જયંતઃ ઇન્દ્રસ્ય પુત્રઃ અસ્તિ. કૂતરો મોટેથી ભસે છે, તો શ્વાનઃ ઘોરમ બુભુક્ષ્યતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલ સંસ્કૃત સોરી આપેલ સુભાષિત કે પદ્યની પૂર્તિ કરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં વિભાગ 1. તો જોઈએ આપણે દરેક પંક્તિઓ. રે રે વાયસ કર્કશ કંઠ મારટ મારટ કર્ણ કઠોરમ શ્રાતાઃ કલાંતાઃ પુનરનુનીતા પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. ત્યાર પછી બીજું, સુવર્ણસ્ય સુવર્ણસ્ય સુવર્ણસ્યશ્ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્યશ્ચ મુદ્રિકા. ત્યાર પછી છે વિભાગ 2, મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવ ચલ ચલ રે ખલ ચોર બિડાલ સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. એક ચક્ષુન કાંકડેય બિલમિચ્છિદ્ર પગ્નમ ક્ષીયતે વર્ધતે ચેવ ન સમુદ્રો ન ચંદ્રમામ ઉચ્ચૈર્મા ભશ ભશ શુનકરાવ ભો ભો મા કુરુ કાર્યવિહીન વિમલા કુશલા સુમનો મૃદુલા પુત્રી મમ ખલુ નિંદ્રતિ. ત્યાર પછી છે ભોજનાંતેશ્ચ કિમ પેયમ જયંત કસ્ય વે સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્રમ શુક્રસ્ય દુર્લભમ. ત્યાર પછી છે વિભાગ 4, રે રે મશકઃ મા કુરુ ગાન મા સ્પૃશ મા દશ રક્ત પિપાસો સુદર્શી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. ચતુર્મુખો નશ્ચ બ્રહ્મો વૃક્ષારૂઢો નશ્ચ શંકર નિર્જીવશ્ચ નિરાહારી એ અજસ્ત્ર ધાન્ય ભક્ષણમ. ત્યાર પછી છે વિભાગ 5, પર્વતાગ્રે રથો યાતિ ભૂમિ તિષ્ઠતિ સારથી.
ચલતિ વાયુવેગેન પદમેકમ ન ગચ્છતિ. આપદો દુર્ગામિશ્ચ સાક્ષરો નશ્ચ પંડિત અમુખઃ સ્ફુટવક્તાશ્ચ યો જનાતિશ્ચ પંડિત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કોઈ એક વિષય ઉપર સંસ્કૃતમાં 5 વાક્ય લખો. તો જોઈએ આપણે મમ દિનચર્યા. તો અહમ પ્રાતઃ કાલ ઉત્તિષ્ઠામિ. અહમ ઉત્થાય માતરમ પિતરશ્ચ નમામા. પશ્ચાત નિત્યકર્મણાં કરોમિ. તત્યચાત સ્નાनं કરોમિ. તદા અલ્પાહારં કરોમિ. અહમ વિદ્યાલયં ગચ્છામિ. તત્ર અહમ આચાર્યેન પઠામિ. પૂર્વાવકાશે ગૃહम् આગચ્છામા. ગૃહम् આગત્ય ભોજनं કરોમિ. ભોજनं કૃત્વા ગૃહકાર્યં કરોમિ. મમ વિદ્યાલય. મમ વિદ્યાલયः નામ શિશુઃ મંદિર अस्ति. મમ વિદ્યાલયः ભવનम् અતિ સુन्दરम् अस्ति. વિદ્યાલયે એકં સુन्दરम् ઉદ્યાનम् अस्ति. મમ વિદ્યાલયે એકં પુસ્તકાલયः अस्ति. અस्य વાતાવરણम् આકર્ષણम् अस्ति. વિદ્યાલયે પંચવાહનम् अस्ति. મમ વિદ્યાલये અતિશ્રેષ્ઠ अस्ति. મમ વિદ્યાલયે એક પ્રયોગશાલા अस्ति. મમ વિદ્યાલયે 50 આચાર્ય अस्ति. અહં પ્રતિદિनं વિદ્યાલયં ગચ્છામિ. ત્યાર પછી છે મમ ગ્રામઃ. મમ ગ્રામે બહવ જનાઃ વસન્તિ. અસ્માકં ગ્રામस्य નામ જીટકિહિયા अस्ति. મમ ગ્રામस्य જનાઃ અતીવ પરિશ્રમિણः પ્રામાણિકાશ્ચ સન્તિ. મમ ગ્રામस्य જનાઃ શિક્ષિતાः સન્તિ. મમ ગ્રામે એકः નદ્યः अस्ति. મમ ગ્રામે એકः વિદ્યાલયः अपि अस्ति. મમ ગ્રામः બહવ ખુશહાલः अस्ति. મમ ગ્રામે એક વાટિકા अपि अस्ति. મમ ગ્રામस्य मध्ये એકः હનુમાનः મન્દિરः अपि अस्ति. મમ ગ્રામે સર્વેભ્યः સમાનાધિકારः દીયતે. ત્યાર પછી છે મમ પરિવાર. મમ નામ લતા अस्ति. મમ પિતુઃ નામ શ્રીમાત્ર નરેન્દ્રः अस्ति. મમ માતુઃ નામ શ્રીમતી રમા अस्ति. મમ ભ્રાતુઃ નામ અંકુશः अस्ति. મમ ભગિન્યા નામ મધુ अस्ति. મમ પ્રિયમિત્રस्य નામ અંકિતા अस्ति. અહમ દિલ્હીનગરે વસામિ. ત્યાર પછી ચોથું આપણને આપેલું છે મમ અંગાની. તો મમ શરીર વિભિન્ન અંગે યુક્ત अस्ति. મમ નેત્રાણિ દર્શनं પશ્યન્તિ. મમ હસ્ત પુસ્તકં ધારયતિ. મમ પાદો ગચ્છન્તિ. મમ કર્ણાः શબ્દં શૃણ્વન્તિ. મમ મુખં ભોજनं ગૃહીતું પ્રયુજ્યતે. મમ પ્રિય શિક્ષકઃ. તો મમ પ્રિય શિક્ષક અને ખેલ મહોત્સવ જે છે એના વિશે પણ અહીંયા તમને આપવામાં આવેલું છે. તો મિત્રો, આપણે અહીંયા આજે ekam kasoti છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક dhoran 8ની આવતી જે ekam kasoti છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.